હા, માણ ઘર તો થાકી ગયા કામ કરી કરી. એટલે ક્યાં ગઈ પદુડી? હા, તો કામ કરી કરીને થાકી ગયો. એ ઓલો શેઢો હમો કર્યો, પાણી વાળ્યું. હા, લાય લાય પાણી લાય, હવે લાય લાય ખાવાનું લાય. પછી મારે એક ભાઈના સમાધાનમાં જવું છે.
કોનું સમાધાન છે?
સમાધાન છે એક ભાઈનું. ભાઈ
કોનું પણ છે સમાધાન? કોઈનું કરવા જવાનું નથી થતું. મેં એક વાર ના પડી, નથી જવાનું, નથી જવાનું.
તને
ગમે એનું સમાધાન હોય, જયારે હોય ત્યારે
પણ તને ખબર ન હોય, જવું પડે સમાધાનમાં.
નથી જવાનું તો એક વાર ના પડતી હતી, નથી જવું તો નથી જવાનું.
હા, પણ સમાધાન કોનું છે એ કઈ તને ખબર છે?
એ ગમે એનું હોય, નથી જવું, મેં ના પડી. મારે પહોંચ જ નથી સમાધાન, પહોંચ મારે જરીકે નથી. આપડે કોઈ આવ્યું તું
તો કાંઈ નહીં, એ ભાઈ એ ભાઈ આવે ને તો એને કહેજે તું.
એ ભાઈ, મારે એને કોઈને એને મારે કાંઈ લેવા દેવા નથી, સમાધાન કરવા નથી જવાનું તો નથી જ જવું. એક
પણ તને હું ભાન હોય, ગોગડી નહીં જવું પડે.
ગોગડી ગોગડી વણે તમે આંધળા, તને હું ભાન હોય?
એટલે
તને કઈ ખબર પડે છે? પેલા પાંચ ખબર નથી પડતી, બધું તારું બધું લૂંટી જાય બધા.
પણ તને પણ
એ તો હું જાઉં ને તી હારી થાઉં હું, નકર તને કોઈ આંધળા કઈ દે એમ નથી. આ તો હું લાસા થઈને પડી રહ્યો તારી પાસે.
પણ તું રાડ્યું નાખે પણ કઈ ખા ખા, તને કઈ તને કઈ ખબર પડે છે?
હું હા ખાય, અત્યાર સુધી હા ખાધો મેં, અત્યાર સુધી બધું જોયું મેં.
તને
માંદી પડી હતી, દવાખાને નો આવ્યો તું. પછી મને એમ કે કે તું હામી થઈ જતો, આમ થઈ જાય, પછી નો બોલવું તો બોલાય તો તું.
તને ખબર છે કોનું સમાધાન છે? એ પેલા ખબર છે? એ તો કોઈ તારા ભાઈ ભીખાનું સમાધાન છે કરવાનું.
કોનું છે કે મારા ભાઈ ભીખાને શું થયું?
એને છે ને આપણે કોઈ ધડ કરતા હતા, તાર ભાઈ ભીખોડાને સડી રહે હી.
હા, એવું થયું થયું છે કે પણ મારા ભાઈ મને હમ
હા, તેમ ખૂણામાં હાંભેલું પડ્યું હતું, પેલા હાંભેલે મારીને તે વહી ગઈ છે. મને કે તમારી ઘોડે થયું મારતા મરાઈ ગયું ને હવે મારે ઘરે રાંધવાનું ખાવાનું દગ થયું પટલ.
હમ
મેં કીધું એ સમાધાન હું કરાવી દઉં તને, એમાં હું હવે તું ભીખાને ફોન કરીને અહીં બોલાવી એને અહીંયા.
હમ હમ એવું કરવું તો ત્યાં તો ત્યાં ફોન નીચે ખેતી નીચે પડ્યો, લઈ લો મારો ફોન.
હા,
ત્યાં ગાડલું ઊંચું કરો. હા બસ, ત્યાં દેખાતું જ નથી તોય મારે આ સ્થાન કરવું પડે બધું.
હશે હશે ભાઈ. હવે આપણે છે ને આવા નવા થાય છે.
ઘડીક બોલતા નહીં, મારા ભાઈ ભાઈને ફોન કરું છું.
હા, કઈ ન બોલ ન બોલું,
બરાબર ન કરતા બળશે. હાલો ભાઈ ભીખા ભાઈ.
હા પદુલી નો ફોન લે પદુલી.
હા ભાઈ, શું થયું ત્યાં આ બધું મને ક્યાં છે ત્યાં?
પતલ આવે મારે પતલ ઘરે આવે.
હા ઘણે આવ્યા, મને એને આગળ તાણ કરી. મેં હમણાં તારા કાંઈક નીચે નોતો થયો છે કે તારા ભાઈનો નીચે એમ કાંઈક વાત કરતા હતા.
અલે પદુલી નો ખાવાની થઈ ગઈ.
ત્યાં આવીને બધું સમાધાન કરી નાખે. આને શું બધાને ખબર પડે?
હું
એ એને તું લઈ જતો તો એ શું કહી દે તને?
પદુલી હું હાલ આવું હો.
એટલે તે હા હા આવો,
સમાધાન તો કરવું પડે. બિચારો ભીખો હેરાન થઈ ગયો.
મારે તો આવું જ જોશે.
હા, ભીખો હેરાન થઈ ગયો.
બરાબર મારો ભાઈ છે.
જો હાથે રાંધ્યું, પાણી ભરવું, વાહિદું કરવું, એ તો લાગે એમ ઘર એ ઘર.
હમ હમ
એ તો રીહમાં રીહમાં એમ થાય વહી જાય તો તારે નથી તારી જરૂર મારે, પણ એ પછી ખબર પડે વહી જાય ને તો.
લે પદુલી પતલ છે?
હા હા
હા, પતલ બેસી જાય ને.
હા
પદુલી નો મારી બેન નો ફોન આવ્યો તમને, એ ક્યાં ગઈ?
હા આ રે આ રે ઘરમાં કઈ કામ.
એલા
રામ રામ, મારે ભાઈ ભેગા બે બે તારી બેનને મેં વાત કરી એટલે કે તું મને કેમ કઈ ખબર જ ન કરી કે લે હું ફોન કરું, તો એને ફોન કર્યો હશે તને.
હા, વાત ફોન આગળ કર્યો તો પદુલી મને મને કે ભાઈ, મને પૂછ્યું બધું.
હા હા
મેં કીધું મેં પતલને બધી વાત કરી છે, મારે હું બન્યું હું નહોતું થયું બધી વાત કરી છે.
હા હા
તે આગળ એ છે ને મને કે હું આવું, મેં કીધું ઘરે આવું છું, સમજ્યા?
હા એમ હા.
હા, તે ક્યાં ગઈ છે પદુલી? ક્યારે જવાનું છે તમારે?
ના ના, આજ જવું છે, આજ જવું છે એટલે મેં તારી બેનને કીધું મારે એક ભાઈ સમાધાન કરવા જવું છે, બાજવા મળી મારી હારે.
આજ જવું છે
કોના સમાધાન કરવા છે?
પદુલી? કોણ?
પણ તું સાંભળ તો ખરી, હું વાત છે એ તો સાંભળ. મેં કીધું તો તારા ભાઈનું સમાધાન કરવા જવું, મેં તારી ભાભી વહી ગઈ છે.
એવું નથી પતલ, તમે હજી સમજ્યા જ નહીં.
હા ક્યાં?
અમારું લોહી એક કે નહીં, એટલે અમારે ઘરે એવા મળતા આવે, સમજ્યા?
હા હા, ધગતા વાર નહીં.
ધકતા વાત નહીં.
હા હાસુ
પછી પાછળથી એમ છે કે આ ન કર્યું હોત તો સારું હતું, પણ પેલા તો ધગી જાય એટલા ને.
હારું તો હાસુ હાસુ. એટલે ક્યાં ગઈ પદુડી? તો તારો ભાઈ આવ્યો.
હા હું ને હે ભાઈ આવ્યો છે, ખુરશી લેતી આવું.
એટલે પદુ, હા હા, જો
ક્યારે આવ્યો ભાઈ તું? લે ખુરશી લે લે, હારું તું આવ્યો તો લે, કેમ છે તને?
પદુ આવ્યો આવું તું જે લે, સારું છે, સારું છે પદુ, સારું છે.
હા, તમારે આ બેહવું છે?
આ
એવું બેહું જો, બે બે
હવે આમ તો પદુ
કેમ છે ભાઈ? તને એને વાત કરી હતી
મેં બધી વાત કરી ને પતલ વાત,
તા કરી લેવા દેવાય.
એમાં હું તે હાંભેલું ઊભા વાહે મરાઈ ગયું છે ને.
તો ભાઈ મનાય જ નહીં, તારી ભૂલ છે, એવું ન કરાય.
મલાય નહીં, વાત હાચી,
ભાઈ ભાઈ વાયરા ને મનાય થાય.
એ વાત તારી હાચી છે.
અને તારે મને કેવું તું સમાધાન હું આવે જ કરે નાખે તારે.
એ પદુલી તારી વાત સાચી છે, હું સમજુ છું બધું, પણ મારો મગજ છટકી ગયું.
હા, છટકી ગયો તો આખો હોય તો ભાઈઓ
તો પતલ અરે જાય કે એકલા જાય છે?
હવે તમે હું નિર્ણય કર્યો મને શું ખબર પડશે?
હે પતલ, આપણે કઈ રીતે કરીશું?
એમ કરીએ આપણે ત્રણે જઈએ.
મને રેવા દો પતલ, મને રેવા દો.
હા
હું આવીશ ને તો મેં એને આંખીમાં ઝેર તો ભર્યું જ છે, સમજ્યા?
હા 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 હા
અને બાંધવાનું એ ગામમાં થાય નકામ ના દીકરો થાય છે.
હા એ હાસુ. હા એ હાસુ.
એટલે એવું હળવું પડે ને તો મને ફોન કરી દો, નકર તમને જો બાંધવા મને ને તો તમે પાછા ઉઈ આવજો.
હા હા, તો હું પદુડી બે જઈએ, સમજો.
તમે પદુડી બે જાજો.
હા
અને પદુડી તારે જવું હોય તો ઠીક છે,
હા, હું એને સમજાવી, મારે જવું જ પડશે એમાં. આને ન આવડે બોલતા કાંઈ, આને કાંઈ ખબર જ નથી પડતી. એ પાછા બોલવાની કઈ ભાન છે
એવું છે
હા, તે એ ભલે આવે એમ બે જાહું, સમજ્યા?
નહીં.
હે?
હા,
હા
હા, તે એમ કર પટેલ, તમે પછી ઓલું ઊંધું મારી દીધું તું,
એવું એને સમજાવી ફોન આવી દઈ જાય.
હા, ઊંધું માર્યું ને, ઊંધું માર્યું ને થઈ.
ઊંધું મારી દીધું તું ને લાગી પદુડી પતલને તો બધી છીંગ ખાઈ ગયા હતા ત્યાં ભૂંજલા.
હા, એ જાય ને, એને ધ્યાન દેવું નથી એને.
ના ના ધ્યાન તો રાખે, પણ ઓલી બિલ ખાલાઈન જે બંધ છે ને એટલે ભૂંજરું એ લાઈનમાં ન આવ્યું હોય,
ઉદ્યા છે ને પેલા ઉદ્યા છે.
એ લાઈનમાં ન આવ્યું
ઓલી લાઈનમાં ભૂંજલું આવે તો દેખાય ને,
હમ
એમ કે
આ લાઈનમાં આવે તો દેખાય.
હમ
પછી હું ગયો, મેં કીધું પતલ હવે આમાં ઊંધું મારી દ્યો. પછી રાતે માર્યું ને પતલ, રાતે ઊંધું મારી
રાતે ઊંધું માર્યો હતો.
હમ
દીધું. પછી
રાતે સનેડો વેતો મેક્યો.
તો ક્યારે ધાવાનું ક્યારે મને
પતલ ક્યાંથી જાય, આપણે પતલની શિખામણ લેવી પડે હવે.
એનું ન હાલે. તું મને પાય તો હું કહું એને પતલ કરે તારો પતલ.
એમ હે પતલ,
હા, હું કહું જાવું ત્યાં એટલે જાવું જ પડે, એમાં ન હાલે. એ કે એનું હતું ત્યાં ખબર છે.
હા હા તું કે એમ હાલ ને ભાઈ,
એ તો પતલ છે ને હવે સમજી ગયો છે, ઓલો ખાટલાનો પાયો માર્યો ને તને, એટલે આ પતલ જ છે.
એટલે નકર હું હું નકર પટેલ જ છું, પણ હવે ભાન
પણ હવે શું કરો,
પતલ બતલ નહીં.
થઈ ગઈ,
કહું લે ઠોકાણો છે બિચારો, ભાન થઈ ગઈ.
પચાસ હજારની ભાન થઈ ગઈ એટલે.
પચાસ હજાર ગયા, પચાસ હજાર, પાંચ હજાર પર દવાખાના તો દીધા ને, પાંચ હજાર પચાસ હજાર કા
પાંચ હજાર દીધા એને મને.
હા, ત્રીસ હજારનું તો લાવવું પડ્યું વોશિંગ મશીન.
હપ્તે હપ્તે.
એટલે અત્યારે જ તો અત્યારે જ થઈ.
અત્યારે જવું છે, ત્યાં અત્યારે જવું હોય તો
તું આય દે ને પણ
પતલ આ વરસાદ થઈ ગયો છે, નડશે ને
વરસાદ ચડ્યો છે
આન પડે ને
હે, વરસાદ થઈ ગયો પદુડી,
પણ હવે એમ માનો બસમાં બેસી જાય પછી કઈ વરસાદનો વાંધો નહીં.
તો
પછી વાંધો નહીં. હે પતલ, તમે ઓલું વરસાદનું કીધું તું એમ થયું, આજ આવી ગયો.
થયું ને કાલ મેં કાલ મેં કીધું તું ને, આવ્યો ને?
કાલ તમે કીધું ને આજ આવ્યો હો.
હા એમ એમ તો હું જાણું છું બધું થોડું થોડું.
એમ પદુલી આમ જો ધાણે છે, આનું તું ધ્યાન રાખજો
એનું જ બધું મલક નું જાણે, મારું નથી જાણતા ઈ.
હે પતલ. કેમ એમ પદુલી કે
ના ભાઈ ને હવે એનું જાણું છું. હવે તો કે ને કહું છું કામ,
તને તો વચિંગ મચિંગ નહીં દીધું, તારા ઘરમાં કાંઈ તાણ નથી લેવા દીધી.
હવે એને કામ કરવાની મેં ના પાડી દીધી. તું તાર ખાટલે પાટલે મજા કર,
જો થઈ
હમ
ઘટકે તો હું દાળિયા કરી લઈશ.
આ તને ગુલાબ નાખેલું છે જો
હા
ગુલાબ તો હું લઈ આવી મારી હાથે પૈસાનું જાણે
એમ.
હા તારે જ્યાં જોઈએ તું તારે લઈ આવવાનું છૂટ.
ક્યાંય ના
હા હા
બસ.
એ પછી ક્યાં થાય હવે સીધા મને પૈસા આપવા પડે. હવે મેં કઈ દીધું તું, હું દવાખાને હતી ને ત્યારે મને જોઈ લીધું, મેં પાંચ હજાર રૂપિયા આપ્યા તને ખબર છે ને?
સાચી વાત છે, સાચી વાત. હા,
તું ભૂલી ગયો તું ને?
પાંચ હજાર દીધા હતા, પાંચ
તો
હા
હજાર દીધા
એને બે હજાર દેવા પડે, પાંચ હજાર દેવા પડે? ખાટલે પડે, દવાખાને આવ્યા નહીં ને.
દવાખાને. તો એમાં શું હતું તે એને થોડીક એવું ખેતી.
એને ધ્યાનમાં છે
મારે કામની ભી હતી એટલે તાર ભાઈને મોકલતો યારો, તાર ભાઈને તાર ભાઈને યારો મોકલતો હતો
કામ નું તો આખા મલક નું કામ હોય તો બાઈ કઈ ને કઈ વેચી દે.
હા હે પતલ, આ તમારા જૂના મકાન છે, આ બહુ દાદા વર્ષ થઈ ગયા છે.
હું. હા હા દાદા વર્ષ થઈ, સિત્તેર વર્ષ થઈ ગયા, સિત્તેર વર્ષ થઈ ગયા.
આ આ મેલી બેલી કેવી છે જૂની કા? હવે આમ જો, આ તમારા ઘરે લીંબુડી બહુ મોટી છે હો.
હમ લીંબુડી થઈ. હા
હે બહુ મોટી લીંબુડી જો.
હા
હા બહુ સારું છે. હે પતુલી, તું આપણે થરબત કર ને, થરબત
હમ
લીંબુનું.
સરપંચ કરવું
હા
થરબત કર, લીંબુ ઓલા પણ લઈએ જા, લીંબુ લઈએ.
ના, હું લીંબુ લેતો ખાટું ખાવાની ના પાડે,
ડાયાબિટીસ છે,
હા ખાટું નથી પીતો.
ખાતર ના પાડે છે, એને દેવાનું નથી ખાતું છોકરા.
ડાયાબિટીસ વાળાને ખાતું ના કામ તો હું પી દઉં ને પતલ.
હા તું પી જા, તું પી જા. હા
બહુ લીંબુ હાલા હો.
તો
હા હા, એમ હું જાઉં.
તમે તેલ આવો એમ કરો. તમે ને મારી બેન પદુ બે. પદુ તું જાય ને?
હે, બેયને જવું છે?
હા, હું થાય.
હું એક જાઉં તો?
હા, બે તમારે કઈ ખબર પડે પેલા જ્યાં હોય ને એમ.
પદુ તું કઈ બોલતી નહીં ને, આમ તો પતલાલે બાજતી નહીં ને.
જો
ના, વાત હું નથી, પણ એને કાંઈ ખબર જ નથી પડતી. ત્યાંથી આવી જાય હો વરું હોય તો
એ વાત એને નથી ખબર
હા, તો તો આપણે બે જઈએ બસ.
આવે. હા, તો
પદુ, આમ તો એને નથી ખબર ને એટલે તો આપણે આમ ગલાઈ ગયો છે આ, સમજ્યા?
હા એમ.
નકર આ બોકડો કતલખાના જેવું આવો છે આપણે ત્યાં. નકર આપણે કોણ બધું આપણને કોણ સંભાળે?
એને કાંઈ ખબર પડે નહીં ને બૈરાને કોઈ દાંત નો કાઢે ને ગૌઠો ઉઠો તેડવા જાય છે બૈરા નાની છોકરીને.